પાંડવો દ્વારા સ્થાપિત છે અને પાંડવો સાથે સંકળાયેલી છે. એવી જ એક જગ્યાએ આજે આપણે જવાના છીએ કે એવું માનવામાં આવે છે કે ભીમના ખાટલાના પાયા આ જગ્યા પર આવેલા છે. જે હા મિત્રો, તમને સાંભળીને નવાઈ લાગશે કે આ શું કહે છે, પરંતુ મને પણ તમારી જેમ નવાઈ લાગી હતી. પરંતુ જ્યારે અહીં આવીને જોયું ત્યારે લાગ્યું કે ખરેખર આ પાયા જેવા દેખાતા પથ્થરો ખૂબ જ પૌરાણિક છે. તો હું છું આપનો પ્રિય સંજય અને આજે આપણે આવી ગયા છીએ ભીમના ખાટલાના પાયાના દર્શને. આપણે જે અત્યારે હાજર છીએ તે જગ્યા એટલે કે મીઠી વીરડી ગામ ભાવનગરથી આશરે 43 કિલોમીટર અને નિષ્કલંક મહાદેવના મંદિરથી આશરે 16 કિલોમીટરના અંતરે આવેલ છે. અહીંના લોકોની માન્યતા એવી છે કે જો આપણે આ પાયામાં રહેલા સ્પેસમાંથી નીકળી જઈએ તો આપણા પાપ ધોવાઈ જાય છે. જો મિત્રો તમે પણ પૌરાણિક જગ્યાએ વિઝિટ કરવાના શોખીન હો.
હા, ચારે ચાર પાયા પડ્યા છે.
ચારે ચાર,
ચારે ચાર, 1 2 3 4. અને એક ઓલું ઉપળું છે, સામે પડ્યું છે એ ઉપળું છે.
હા, ઉપલું પણ આપણે દેખાડું. અને આ તમે શું કહેતા હતા ભરતભાઈ?
આ પાયો છે ને, આ પાયો મારે સાંભળણમાં ખાલી આ જે છે ને અહીંયા સુધી દટાઈ ગયેલો હતો, ધાર જ હતી આ એક અહીંયા સુધી.
હા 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 હા, બરાબર.
આ ખાલી ખૂણો જ નરાળો હતો, પણ આ પછી નરાળો કર્યો એટલો
હા હા, એટલે આખે આખું જમીનમાં દફન હતું, જમીનમાં આખું ધરબાયેલું હતું, એ વખતે કઈ દેખાતું નહીં.
દફન હતો. હા હા, દેખાતું નહીં.
સરસ.
હા, એટલો ખૂણો દેખાતો.
દોસ્તો, તમે જોઈ શકો છો 1 2 3 અને 4 પાયા છે ટોટલ.
3 ને 4
અને આ બાજુ પણ એક એના અવશેષ છે, એને શું કહેવાય, શું કીધું? ઉપણું તમે.
ઉપળો.
તો આપણે એ પણ જોવા જઈશું. દોસ્તો, ખરેખર અગાઉના વિડીયોમાં તમે બધાએ ખૂબ પ્રેમ આપ્યો, લાખો લોકોએ એમ કહેવાય કે આપણો આ વિડીયો જોયો. પછી એ વિડીયો જોયા બાદ અમને એમ થયું કે ભાઈ આપણે આ જગ્યાના વ્યવસ્થિત રીતે દર્શન કરાવીએ આપણા દર્શક મિત્રોને.
હા,
અને હું તમને પાક્કું સરનામું આપું તો મીઠી વીરડી નામનું ગામ છે, તળાજા તાલુકો છે અને ભાવનગર જિલ્લો છે.
મીઠી
મારા વાલા, આ એનું ઉપડું છે.
આવડો આ એનું ઉપળું છે. હા, ઉપળું છે.
હવે આ શું ઉપયોગમાં આવતું એ આપણા દર્શક મિત્રોને જણાવો.
હા, આપણે ઉપળું આવે છે, બે ઉપળા અને 2 ઇંચ આવે છે.
હા હા, એનો આડું.
આ જે હોણમાં નાખવાના આડું, આ આડું અને બે ઊભા આવે છે. એ નથી, ખાલી આ એક ઉપળું પડ્યું અહીંયા.
વાહ ભાઈ.
અને જે રીતના પડ્યા એ રીતના આપણે પડ્યા જ રહેવા દીધા, કોઈ વતાવ્યા જ નથી.
તો દર્શક મિત્રો, તમને બધાને અમને આ વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને વિડીયોને બને તેટલું વધુમાં વધુ શેર કરો, જેથી વધુ લોકો સુધી પહોંચી શકે અમારો વિડીયો, તો વધુ લોકો જોઈ શકે. જય માતાજી.